Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. યુપીઆઈના નવા નિયમો આજથી અમલમાં મુકાયા. રાજ્યમાં સિત્યાસી રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવાશે. એનઆઈએ બે હજાર પંદરના ભરૂચ ડબલ મર્ડર કેસના આરોપીની બે સ્થાવર મિલકતો ટાંચમાં લીધી. ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાને ફિલ્મ વશ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી શ્રેણી માટે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત. અને રાજ્યમાં મોસમનો સરેરાશ બાસઠ ટકાથી વધુ વરસાદ. નર્મદા બંધના પંદર દરવાજા ખોલાયા, કાંઠાના ગામોને એલર્ટ કરાયા. સમાચાર વિગતવાર. National Payments Corporation of India એનપીસીઆઈએ આજથી યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈ માટે નવા નિયમો લાગુ કર્યા છે, જેમાં દરેક વ્યવહાર પહેલા પ્રાપ્તકર્તાનું નામ મોકલનારને બતાવવામાં આવશે. દરેક યુપીઆઈ એપ્લિકેશન વપરાશકર્તાઓ દિવસમાં પચાસ વખત તેમના બેંક બેલેન્સની તપાસ કરી શકશે. એનપીસીઆઈએ એ પણ ફરજિયાત બનાવ્યું છે કે ઓટોમેટેડ ચૂકવણી વ્યવહારો ફક્ત નોન પીક અવર્સ દરમિયાન જ પ્રક્રિયા કરવામાં આવશે. ગ્રાહકો હવે તેમના મોબાઇલ નંબર સાથે લિંક કરેલી બેંકોની સૂચિ જોઈ શકશે. પુષ્ટિ ન થયેલ ચૂકવણીના કિસ્સામાં વપરાશકર્તાઓ ફક્ત ત્રણ વખત ચૂકવણીની સ્થિતિ ચકાસી શકશે અને દરેક પ્રયાસ વચ્ચે ઓછામાં ઓછું નેવું સેકન્ડનું અંતર રહેશે. રાજ્યના સિત્યાસી રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવાશે, જેમાં Ahmedabad, આણંદ, અંકલેશ્વર, ગાંધીધામ, જૂનાગઢ, ખંભાળિયા, મહેસાણા, સામખિયાળી, નડિયાદ, પાલનપુર, લીમખેડા સહિતના મથકોનો સમાવેશ થાય છે. આ મથકોના વિકાસ માટે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એક હજાર આઠસો તેતાળીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાંથી જૂન બે હજાર પચીસ સુધીમાં ચારસો તેત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીનના પ્રશ્નનો જવાબ આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપતા જણાવ્યું કે અત્યાર સુધીમાં ડાકોર, ડેરોલ, હાપા, જામજોધપુર, જામવંથલી સહિત અઢાર મથકોના પહેલા તબક્કાના કામો પૂર્ણ કરાયા છે. રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએ બે હજાર પંદરના ભરૂચ ડબલ મર્ડર કેસના આરોપી મોહમ્મદ યુનિસ ઉર્ફે માંજરોની બે સ્થાવર મિલકતો ટાંચમાં લીધી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમની કલમ હેઠળ કાર્યવાહી કરીને એનઆઈએ Ahmedabad માં એનઆઈએની વિશેષ અદાલતના આદેશ પર આ કાર્યવાહી કરી છે. જપ્ત કરાયેલી સંપત્તિઓમાં ભરૂચ શહેરમાં સ્થિત અંદાજે એકસો ચુમ્માળીસ ચોરસ મીટરનું એક રહેણાંક મકાન અને તેની બાજુની ઓગણત્રીસ ચોરસ મીટર જેટલી જમીનનો સમાવેશ થાય છે.
નવેમ્બર બે હજાર પંદરમાં શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રી આ બે ભાજપ નેતાઓની હત્યાને મામલે કથિત ભૂમિકા બદલ મોહમ્મદ યુનુસની ધરપકડ કરાઈ હતી. બાદમાં આ ડબલ મર્ડર કેસમાં આંતરરાષ્ટ્રીય ગુનાહિત અને આતંકવાદી પ્રવૃત્તિઓ ધરાવતા ડી કંપની નેટવર્કની સંડોવણી સામે આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસની ફિલ્મ માટે એકોતેરમાં રાષ્ટ્રીય પુરસ્કારની આજે જાહેરાત કરવામાં આવી, જેમાં ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાને ગુજરાતી ફિલ્મ વશ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો પુરસ્કાર જાહેર થયો છે. આ જ શ્રેણીમાં મલયાલમ ફિલ્મ ઉલોઝુકુ માટે અભિનેત્રી ઉર્વશીને શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી પુરસ્કારની જાહેરાત થઈ છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં આવેલી ફિલ્મ વશમાં જાનકી બોડીવાલા સાથે અભિનેતા હિતેન કુમાર પણ હતા. કૃષ્ણદેવ યાજ્ઞિક દ્વારા આ ફિલ્મનું દિગ્દર્શન કરવામાં આવ્યું હતું. અભિનેતા શાહરૂખ ખાનને ફિલ્મ જવાન માટે અને વિક્રાંત મેસ્સીને ટ્વેલ્થ ફેલ માટે શ્રેષ્ઠ અભિનેતા શ્રેણીમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો મળ્યા છે. રાની મુખર્જીને મિસિસ ચેટર્જી વર્સિસ નોર્વે માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર જાહેર કરાયો છે, જ્યારે કટહલ અ જેક ફ્રૂટ મિસ્ટ્રીને શ્રેષ્ઠ હિન્દી ફિલ્મના પુરસ્કારની જાહેરાત કરાઈ છે. તાજેતરમાં ગાંધીનગરમાં સ્થપાયેલા આરોગ્ય સમીક્ષા કેન્દ્રને લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે કેન્દ્ર દ્વારા ગત જુલાઈ માસમાં જ કુલ ત્રણ લાખ છોતેર હજારથી વધુ કોલ સ્વીકારવામાં આવ્યા છે. આરોગ્ય સમીક્ષા કેન્દ્ર દ્વારા જુલાઈ બે હજાર પચીસ દરમિયાન સગર્ભા માતાના આરોગ્ય બાળ આરોગ્ય માટે ટીબીના અગિયાર હજાર નવસોથી વધુ રસીકરણ કામગીરી, સિકલસેલના શાળા આરોગ્ય સહિતની મહત્વપૂર્ણ આરોગ્ય સેવાઓનું પણ ફોલોઅપ લેવામાં આવી રહ્યું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની હાજરીમાં ડાંગના સુબીર ખાતે એક પેડ મા કે નામના બીજા તબક્કા અંતર્ગત આજે કાંગરિયા માળ ખાતે અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષો રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે વનમંત્રીએ જણાવ્યું હતું કે માતૃભૂમિ અને આપણી માતાનું ઋણ ચૂકવવું અશક્ય છે, પરંતુ દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવી બંનેનું ઋણ અદા કરવા માટે એક ડગલું ભરી શકે છે. સામાજિક વનીકરણ ઝુંબેશના ભાગરૂપે આ પહેલ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi એ સ્વતંત્રતા દિવસના તેમના ભાષણ માટે તમામ નાગરિકોને તેમના વિચારોનું યોગદાન આપવા આમંત્રણ આપ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ નાગરિકોને માયજીઓવી અને નમો એપ પર ખુલ્લા મંચ પર તેમના વિચારો શેર કરવા વિનંતી કરી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં વડોદરા ખાતે સહકારી મંડળીઓનો સંવાદ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શ્રી વિશ્વકર્માએ ગ્રામ્ય અને ખેતી આધારિત અર્થતંત્રમાં સહકાર ક્ષેત્રની ભૂમિકાને મહત્વપૂર્ણ ગણાવી. તેમણે કહ્યું, સહકાર ક્ષેત્રના મજબૂતીકરણથી વિકસિત ભારતનું સપનું સાકાર કરવામાં તમામના સહયોગની જરૂર છે. શ્રી વિશ્વકર્માએ ઉત્કૃષ્ટ કામગીરી કરતી સહકારી મંડળીઓને પ્રોત્સાહિત કરી વિવિધ મંડળીના પ્રતિનિધિ સાથે સંવાદ પણ કર્યો. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા સુરેન્દ્રનગરનો આજે ઓગણએંસીમો સ્થાપના દિવસ છે. વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણાની અધ્યક્ષતામાં સુરેન્દ્રનગરના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના સ્થાપના દિવસ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર.
અંગ્રેજોના સમયમાં કેમ્પ સ્ટેશન તરીકે ઓળખાતા આ શહેરને લોકો કાંપ કહેતા હતા. એક ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના રોજ વઢવાણના રાજવી સુરેન્દ્રસિંહજીના નામ પરથી શહેરનું નામ સુરેન્દ્રનગર પડ્યું હતું. ઓગણીસો અડતાલીસમાં વઢવાણ સ્ટેટનું આઝાદ ભારતમાં વિલીનીકરણ થતા સુરેન્દ્રનગર શહેર જિલ્લા મથક બન્યું હતું. સમય વીતવાની સાથે વસ્તી વિસ્તાર વધતા ગયા અને સુરેન્દ્રનગર મહાનગર બનતું ગયું. એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો.
રાજ્યમાં વરસાદે હાલ વિરામ લીધો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં મોસમનો સરેરાશ બાસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સરેરાશ છાસઠ ટકા વરસાદ વરસ્યો છે. બીજી તરફ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે રાજ્યના બાવન જળાશય હાઈ એલર્ટ પર છે. ત્રીસ જળાશય સંપૂર્ણ ભરાયા છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા બંધ એક્યાસી ટકાથી વધુ ભરાયો છે. નર્મદા બંધમાં જળસપાટી એકસો તેત્રીસ મીટરે પહોંચતા પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટર સુધી ખોલી ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જેથી નદીકાંઠા ગામોને એલર્ટ કરાયા છે. દરમિયાન રાજ્યમાં અત્યાર સુધીમાં ચાર હજાર ચારસો ત્રણ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વરસાદને કારણે અત્યાર સુધી કુલ અઠ્ઠાવન માર્ગ બંધ કરાયા છે. બીજી તરફ ભારે વરસાદમાં પણ રાજ્યમાં એસટી બસ સેવા અવિરત રહી છે. રાજ્યના એકસો પચીસ એસટી ડેપોમાંથી તંત્રએ ચોવીસ લાખથી વધુ ટ્રીપો પૂર્ણ કરી નવ કરોડથી વધુ મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડ્યા છે. આગામી બે અઠવાડિયામાં વરસાદની ગતિ ધીમી રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આ મહિનામાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. આ સપ્તાહમાં ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાને પગલે હવામાન વિભાગે માછીમારોને ચાર અને પાંચ ઓગસ્ટના રોજ દરિયો ન ખેડવાની સૂચના આપી હોવાનું હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
राज्यों का जो स्थिति है, इसमें रिमेनिंग जो पीरियड है अगस्त और सितंबर, इसमें अबव नॉर्मल रेनफॉल रहने का पूर्वानुमान दिया गया है। जो अगस्त महीने का बारिश का पूर्वानुमान है, इसमें नॉर्मल रहने का पूर्वानुमान है gujarat राज्यों में और सौराष्ट्र कच्छ में भी, दोनों क्षेत्र में पूरा सीजन के लिए अबव नॉर्मल रहेगा दोनों क्षेत्रों में, और जो अगस्त महीना है इसमें नॉर्मल रहने का पूर्वानुमान है।
તાપી જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવ બે હજાર પચીસ નિમિત્તે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી વ્યારા ખાતે કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારીએ મહિલાઓના સુરક્ષા, હક, સશક્તિકરણ અને વર્તમાન યોજનાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે વહાલી દીકરી યોજના, ગંગા સ્વરૂપા સહાય યોજના, સખી વન સ્ટોપ સેન્ટર વગેરેના લાભો સમજાવ્યા હતા. અને gujarat સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશીપ બે હજાર પચીસ વડોદરામાં યોજાઈ ગઈ. સમગ્ર રાજ્યમાંથી વિવિધ ઉંમરના ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. Ahmedabad ની અન્વી પટેલે ગર્લ્સ સિંગલ્સ અંડર ફિફ્ટીન અને ગર્લ્સ ડબલ્સ અંડર ફિફ્ટીનમાં સુવર્ણ ચંદ્રક જીત્યા, જ્યારે પહલ ચાવતે ગર્લ્સ ડબલ્સ અંડર ફિફ્ટીનમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો. રિયાન પટેલે બોયઝ ડબલ્સ અંડર ફિફ્ટીનમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. વિજેતા ખેલાડી રિયાન પટેલે યુવાનોને રમત ક્ષેત્રે રસ વધારવા અપીલ કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. યુપીઆઈના નવા નિયમો આજથી અમલમાં મુકાયા. રાજ્યમાં સિત્યાસી રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવાશે. એનઆઈએ બે હજાર પંદરના ભરૂચ ડબલ મર્ડર કેસના આરોપીની બે સ્થાવર મિલકતો ટાંચમાં લીધી. ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાને ફિલ્મ વશ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રી શ્રેણી માટે રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારની જાહેરાત. અને રાજ્યમાં મોસમનો સરેરાશ બાસઠ ટકાથી વધુ વરસાદ. નર્મદા બંધના પંદર દરવાજા ખોલાયા, કાંઠાના ગામોને એલર્ટ કરાયા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.